મારું નામ મેકવાન અનિતા છે. સરકાર મોટી મોટી વાતો કરે છે. આ સ્માર્ટ મીટર શા માટે લગાવે છે? પબ્લિકને લૂંટી રહી છે. ચૂંટણી પહેલા એમને આ કામ કરવાનું હતું તો એમને ખબર પડત મોદી સરકારને કે ચૂંટણી પહેલા કામ કર્યું હોત તો કોઈ વોટ ના આપત એમને. આ સ્માર્ટ મીટર અમે સ્વીકારવા તૈયાર નથી. સ્માર્ટ મીટર કાઢી જાય ને અમને અમારા જૂના મીટર આપી જાય, નહીં તો પોરી ચાલીને અમે સ્માર્ટ મીટર કાઢી અને જીબીમાં જઈને નાખી આવીશું ને લંગર નાખી અને ચલાવીશું. અમે અમને સ્માર્ટ મીટર સ્વીકારવા તૈયાર નથી જરા પણ. અમે મહેરબાની કરી અમે બે હજાર બિલ ભર્યું, રિચાર્જ કરાવ્યું, સાતસો રૂપિયા જ છે મારું અત્યારે રિચાર્જ. તો લૂંટે છે શા માટે એ લોકો? ગરીબને લૂંટવા માટે કરી રહ્યા છે આ ધંધા. પાછળ અમારા ત્યાં ફ્લેટ છે, ત્યાં એમના કોઈ મીટર નથી નાખ્યા સ્માર્ટ. ચાલીવાળાને મિડલ ક્લાસને શા માટે લૂંટી રહ્યા છે એ લોકો? મોદી સરકાર જવાબ આપે અમને લોકોને. હવે સ્માર્ટ મીટર જોતા જ નથી અમારે, બિલકુલ કોઈ સ્વીકારવા તૈયાર નથી. મહેરબાની કરી અને કાઢી જાય એમના એમના માણસ આવ્યા, એમને પૂછ્યું અમે કે અમારે લગાવવા ફરજિયાત છે, તો કે નહીં લગાવો તો કે બે હજાર ભરવા, વીસ હજાર ભરવા પડશે કે તમારે વીસ હજારના બદલે તમે અત્યારે આ કરી રહ્યા છે, અમને અમને ઉલ્લુ બનાવો છો તમે લોકો. મહેરબાની કરીને તમારે સ્માર્ટ મીટર કાઢી જાઓ, અમારે જોતા જ નથી સ્માર્ટ મીટર.
મારું નામ બીબન છે અને હું એકલી રહું છું. આટલું બધું લાઇટ બિલ કઈથી ભરું? એટલે હું લોકોને ખોરવા જાઉં કે ભાઈ મને કરી આલો? હું રહી અંગૂઠા છાપ અને મારી કને ફોન નહીં, તો કઈથી લાઈન લાઇટ બિલ ભરવાનું? અને મારી એ એંસી વર્ષ.
કેટલી ઉંમર છે તમારી?
પાંચ હજાર.
સાડા સાડા પાંચ હજારનું રિચાર્જ કરાયું અને પચીસો રૂપિયા હમણાં ચાર દિવસમાં કપાઈ ગયા. હવે આ કે છે મોંઘવારી છે, તો કઈ રીતે મોંઘવારી છે? અમે કમાઈને ખાલી સરકારને જ ભરવાનું અને અમારે કેવી રીતના ઘર ચલાવવાનું?
અમારા છોકરા કઈ ભણે?
તો ખાલી તમને કમાઈ કમાઈને તમને જ આપવાનું? અમે બી બંગલાના કામ કરીએ છીએ, અમારી હાઈફાઈ નોકરી કે સરકારી ગવર્મેન્ટ નોકરી નથી.
બંગલાના કામ કરીએ.
હવે તમે કહો છો કે ના, ફરજિયાત છે, લગાવવું પડશે. અમને એ મીટર જોઈએ ને, સ્માર્ટ મીટર અમને સ્વીકારતા નહીં. અમને તો અમારું જૂનું જ મીટર જોઈએ. અને તો અમે ભેગા થઈને બધા છે ને જાણકાર હશે ને એને લઈ આવીશું અને જે નવા મીટર કાઢીને અમારે ડાયરેક્ટ અમે ચાલુ કરીશું હવે.
મારું નામ સરોજ ભાટિયા છે. હું લુહારકુઈ ચાલીમાં રહું છું. અમે બધા બંગલાના કામો કરીએ છીએ. બધા અમારા પતિની સિક્યુરિટીમાં નોકરી કરે છે અને અત્યારે તમે અમારા અહીંયા નાખ્યું છે, અમારા પૈસા બેલેન્સ કપાતું જ જાય છે. હરરોજ બેલેન્સ કપાય છે, બિલ ભર્યા છતાં અમારું કપાતું જાય છે. તમે જે માલદાર પાર્ટી હોય ત્યાં બિલ નથી, આવું સ્માર્ટ નથી ચડાવ્યું અને અમારી ચાલીમાં લગાવ્યું છે, તો આ કઈનું ન્યાય છે? તમે મહેરબાની કરીને અમારો નિકાલ કરો.